બધા સાથે વાતચીત થઈ ગઈ છે, તમામ ટીમે નક્કી કર્યું છે અને જગ્યા વધારાનો મુદ્દો આપણે લીધો છે, એટલે કોઈ ટેન્શન નથી. જગ્યા વધારવા માટે હર હંમેશા આપણે મુદ્દાની રજૂઆત કરીએ જ છીએ, છતાં પણ એક અલગ આવેદન લઈને આપવાનું, રજૂઆત કરવાની, બોર્ડ બેનર તમારી રીતે તમતારે લઈને આવવાના. આપણે જગ્યા વધે ગમે એમાં વધે, બધાને ફાયદો જ છે. છેલ્લે જો ક્રમિક થાય તો છેલ્લે સુધીનો ફાયદો છે, એટલે હંમેશા ઝડપી થાય તો પણ બધાને ફાયદો છે, જગ્યા વધે તો પણ બધાને ફાયદો છે, ઝડપી પ્રક્રિયા થાય તો બી ફાયદો છે, ક્રમિક થાય તો બી ફાયદો છે, બધી રીતે ફાયદો છે, પણ પ્રક્રિયા ઝડપી થવી જોઈએ. ભરતીનો કોઈ પણ ઓડિયો, વિડીયો કે મેસેજ આવે, આંદોલનને લગતો કોઈ પણ ઓડિયો, વિડીયો કે મેસેજ આવે તો દરેક ગ્રુપ સુધી પહોંચાડવો, દરેક ઉમેદવાર સુધી પહોંચાડવો, દરેક જગ્યાએ પહોંચાડવો, દરેક શિક્ષક મિત્રો સુધી પહોંચાડવો, દરેક સોશિયલ મીડિયામાં પહોંચાડવો આપણી જવાબદારી છે. ગ્રુપમાં 700 700, 800 800 જણા હોય, ખાલી એક એક વ્યક્તિ એક એક વ્યક્તિને શેર કરે તો 800 જગ્યાએ શેર થાય, પણ આપણા ગ્રુપોમાં પણ શેર નથી થતું તો આંદોલનની ઇન્ફોર્મેશન કેમ બધા સુધી પહોંચશે? થોડું વિચારો અને શેર કરવામાં કમસે કમ કંજુસાઈ ન કરો. દરેક સુધી માહિતી પહોંચવી જોઈએ. માહિતીને લગતા હોય જ શેર કરવાનો કહીએ છીએ, અન્ય નહીં. અને એ પણ આંદોલનને રિગાર્ડિંગ, જેથી કરીને સોશિયલ મીડિયાની અંદર, અન્ય ન્યૂઝ ચેનલોની અંદર આપણો મુદ્દો મોટો બને. દરેક એને આપણા મુદ્દાની અંદર કમેન્ટ કરો, જેથી કરીને આપણો વિડીયો ઝડપથી આગળ આવે. કોઈ પણ ન્યૂઝ ચેનલનો વિડીયો હોય, ટેટ ટાટને લગતી માહિતી હોય, એટલે ઝડપથી ને ઝડપથી શેર કરવા માંડો, સોશિયલ મીડિયા મૂકવા માંડો. માહોલ બનશે. માહોલ જેટલો ગરમ થશે એટલા ન્યૂઝવાળા આપણને સાથ સહકાર આપશે, એટલો જ આપણો મુદ્દો લેશે. એટલા માટે દરેક વિડીયોને શેર કરો, સ્ટેટસમાં મૂકો, પ્રયાસ કરો કે આપણો મુદ્દો ગરમ બને.